રાધનપુર એસટી ડેપો ખાતે ગરમીની પિતાળીસ ડિગ્રીને ધ્યાનમાં રાખીને ગૌસ્વામી સમાજ યુવક મંડળ દ્વારા કેમ્પ રાખી ઠંડી છાશ અને ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે કાઢજોહડ ગરમી વચ્ચે અમૃત સમાન ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું સાથે સાથે ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું રાધનપુર વિસ્તારની અંદર અત્યારે પિસ્તાળીસ ડિગ્રી જેવી ગરમી હોય અને લગ્ન ગાળો હોય તેવા સમયે મોટી સંખ્યામાં એસટી બસ લેન ખાતે મુસાફરી કરવા માટે લોકો આવતા હોય છે તેવા સમયે લોકોને ગરમીની અંદર ઠંડક રહે તેનું ધ્યાન રાખીને ગૌ સ્વામી સમાજ યુવક મંડળ દ્વારા ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું સાથે સાથે ઠંડા પાણીનું વિતરણ કરવામાં આવ્યું લોકોને ગરમી વચ્ચે અમૃત સમાન છાસ પીવડાવવામાં આવી મોટી સંખ્યામાં મુસાફરોએ ગરમી વચ્ચે શેકાતા ઠંડી છાસ પીને ઠંડક અનુભવી હતી આ પ્રસંગે ગૌસ્વામી મનુપુરી અને અશોકપુરી અને મહેશપુરી અને નીલેશ પુરી કુલદેવપુરી ચેતનપુરી મનસુખપુરી ધીરુપુરી અને સતીશ ભારથી અને બિપિન પુરી અને ગૌસ્વામી સમાજના લોકો ઉપસ્થિત રહી કાઢછાળ ગરમી વચ્ચે લોકોને અમૃત સમાન છાશ વિતરણ કરવામાં આવી હતી સાથે સાથે ઠંડા પાણીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં આ એસટી બસની અંદર આવતા મુસાફરો અને અન્ય લોકોએ લાભ લીધો હતો સરળ સમજાનો સેવા કાર્ય ગૌસ્વામી સમાજના યુવાનના લોકોએ મિર્દાવ્યું હતું યુવા મિત્ર મંડળ દ્વારા સાસ અને પાણીનો અમે કેમ્પ રાખેલો હતો બજેટની અંદર ખૂબ લોકોએ લાભ લીધો છે અને આવી સરહદથી ગરમીની અંદર અવશ્ય કેમ્પ કરવા જરૂરી છે માટે અમે બધા મિત્રોની સાથે મળી અને અમે એક નાનું કેમ્પનું આયોજન કર્યું અને એનાથી ખૂબ લોકોએ સાસ અને પાણીની મજા પાણી અને સરહદી ગરમીની અંદર સાસ સાસ અને પાણી ખૂબ લોકોએ પીધું અને એનો અમે લાભ લીધો પણ આવનાવ ઉમર અમુક અમુક કાર્ય અમે કરતા રહશું જે હું મારું સુનામ અમે પૂરી લખું છે રાધનપુર બસ સ્ટેન્ડ ખાતે ગોસ્વામી યુક્ત મિત્ર મંડળ દ્વારા ઠંડી છાસ અને પાણીના કેમ્પનું આયોજન થયું છે સરસ મજાનું આયોજન છે આ એક મહિના પહેલા પણ આયોજન કર્યું હતું મિત્ર મંડળ દ્વારા આજે પણ આયોજન કર્યું છે આઠસો લિટર જેટલી છાસનું મિત્ર મંડળથી 40 બોટલથી પાણીનું આવ્યું છે રાહત દરિયોને લેબમાં લાભ લેવા આવી છે શું મારું નામ ગોસ્વામી મનુપુરી જમનપુરી રહેવાનું રાધન